તળિયે ભાવ અને ચિંતિત આપણો ખેડૂત તાત થઈ રહ્યો છે. આ વખતે લીંબુના ભાવ જગતના તાતને રડાવી રહ્યા છે. ભાવ એવા તળિયે બેઠા છે કે ખેડૂતો કમાવવું શું અને બચાવવું શું તેની ચિંતામાં ગરકાવ છે. બજારમાં લીંબુના 3થી લઈને 15 રૂપિયા સુધીના ભાવ બોલાતા જ ભાવનગરના ખેડૂતોની હાલત કફોડી છે અને એક જ આશ લગાવી રહ્યા છે કે જલ્દી ભાવમાં ફરી વધારો થાય અને અવદશા દૂર થાય. ત્યારે શું થયું છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
લીંબુએ લાવ્યા આંખમાં પાણી.
એક ગાડી ઉપર 40 રૂપિયાનો ખર્ચ થાય. ઉતારવામાં 50 રૂપિયાનો ખર્ચ થાય, તો 50 રૂપિયાનો 40 ને 90 રૂપિયાનો તો એમનામ ખર્ચ ચડી જાય, તો 100 રૂપિયાની ગાડી થાય. મજૂરી શું મળે ને ખેડૂતને શું મળે?
આ સાંભળી તમે એક ખેડૂતની વેદના, જેણે અનેક આશાઓ સાથે લીંબુનું વાવેતર કર્યું હતું, પરંતુ હાલ લીંબુના ભાવ સાવ તળિયે બેસી જતા ખેડૂતોએ માથે હાથ દઈ અને રોવાનો વારો આવ્યો છે. હાલ Bhavnagar માર્કેટિંગ યાર્ડમાં લીંબુનો ભાવ 3થી લઈ અને રૂપિયા 20 સુધી ચાલી રહ્યો છે. એટલે કે ખરાબ લીંબુ 3 રૂપિયા અને સારા લીંબુ 20 રૂપિયા, જેના કારણે ખેડૂતોને ભાડા માટે પણ રૂપિયા ન નીકળે તેવી સ્થિતિ સર્જાઈ છે. કમાણીની વાત તો દૂર રહી.
મારી પ્રશ્ન છે, લીંબુના ભાવ અત્યારે સારું કાંઈ નથી. 10 રૂપિયા લીંબુ માંગે. હવે મારે 5,000નો ખર્ચ થયો અંદર ભાડાનો ને 2200 રૂપિયા બંધાઈ કુંડળ વાળી રાખી, ગઢડા તાલુકાનું કુંડળ ત્યાંથી આવું છે. 2200 રૂપિયા ભાડું, 5,000ના દાળિયા, મૂળ મારે 7,000ના, 6 થી 7,000ના લીંબુ અત્યારે હાલમાં 1000 રૂપિયા મારા ઘરના દેવા પડે એમ છે.
સમયથી લીંબુનું માર્કેટ હાવ ડાઉન કરી નાખ્યું છે. ખેડૂતોને મજૂરી પણ નથી મળતી. 3 રૂપિયાથી 15 રૂપિયાનું માર્કેટ છે. એક દિવસ 30થી 35 કરે, એક દિવસ 3 રૂપિયાથી 15 રૂપિયા કરી નાખે છે. તો આમાં ખેડૂતને કઈ રીતે મજૂરી પણ નીકળે?
2 દિવસ પહેલા સારા લીંબુના ભાવ 35 રૂપિયા ચાલતા હતા, પરંતુ 2 દિવસમાં ભાવ ગગડી અને સીધા 20 રૂપિયા પર આવી ગયા છે, જેના કારણે દૂર દૂરથી લીંબુ લઈને આવતા ખેડૂતોને ખર્ચ પણ પરવડતો નથી, કારણ કે ખેડૂત ગામથી માર્કેટ સુધી 10 રૂપિયા કિલોનું પોટલું લઈ અને આવે તો 80થી 90 રૂપિયા જેટલો ખર્ચ થાય છે. જ્યારે તે જ પોટલું માંડ 80થી 100 રૂપિયા વેચાય તો શું આવક થાય?
ત્યાંથી આવક થતા 10 વર્ષ લાગે છે. 10 વર્ષનો અત્યારે છોડ થયો હોય અને અત્યારે 12-13 રૂપિયા માર્કેટ હોય, માનો કે આ 3 મહિના 4 મહિનાથી આ માર્કેટ છે 10થી 12 રૂપિયા. કેદીક માનો કે માલ ન હોય માર્કેટમાં એ દિવસે 30 રૂપિયા બજાર થાય છે અને માલ આવી જાય છે એટલે તરત 10થી 12 રૂપિયા માર્કેટ થઈ જાય છે, ડાયરેક્ટ ડાઉન થઈ જાય છે. બરોબર, આમાં ખેડૂતને પોહાય એમ જ નથી.
હાલ બજારમાં સર્જાયેલી સ્થિતિ પાછળ અનેક કારણ જવાબદાર છે.
હાલના વરસાદી વાતાવરણના કારણે માંગમાં ઘટાડો નોંધાયેલો છે. બીજી તરફ ગુજરાતમાં મોટા પ્રમાણમાં ઉત્પાદન થયું છે. વળી હાલ ગુજરાત ઉપરાંત અન્ય રાજ્યોમાંથી પણ લીંબુની આવક થઈ રહી છે, પરંતુ સામે આ પ્રમાણે માંગ નથી જોવા મળી રહી, જેથી બજારમાં લીંબુના ભાવ રડાવી રહ્યા છે.
ભાવમાં તમને 15 રૂપિયા સુધી સારા લીંબુ અને જે ખરાબો લીંબુ છે એ તમને 3-4 રૂપિયાથી 8 રૂપિયા સુધી જોવા મળે છે.
આટલા બધા ભાવ ડાઉન થવાની પાછળનું કારણ શું?
એટલા બધા ભાવ ડાઉન કરવાનું કારણ એ છે કે ઠંડી, હરિયાણા, દિલ્હી ઠંડીનું મોસમ ચાલુ થઈ ગયું છે, તો ગરમીના પ્રમાણમાં લીંબુની ખપત ઓછી થઈ જાય છે, જેના હિસાબથી ભાવ ડાઉન જોવા મળે છે. બીજા નંબરમાં આઉટસ્ટેટના માલ ચાલુ થઈ ગયા છે, જેના હિસાબે પણ આપણે તેની સામે ભાવમાં એ રીતે ચાલવું પડે છે.
સામાન્ય રીતે લીંબુનું વાવેતર કરતા ખેડૂતને 10 વર્ષે તેનો પાક મળે છે, જે બજારમાં જાય અને ભાવ મળે. પરંતુ હાલની પરિસ્થિતિને જોતા એક તરફ ખેડૂતો રડી રહ્યા છે, બીજી તરફ એવો ભય પેઠો છે કે તાત પણ વિચારવા મજબૂર બન્યા છે કે ફરીથી લીંબુનું વાવેતર કરવું કે નહીં. Navneet Dalwadi, Zee media, Bhavnagar.